તેમ થાય ડોહી તને નહીં છોડો. હે રંગ લાગ્યો ડોહી તારો રંગ લાગ્યો. હે રંગ લાગ્યો ડોહા તારો રંગ લાગ્યો. ગઈડી.
હું હે ગયડા?
જવાની માં તો ઓણો પાડ પેલો પા ઠેકડા મારતો, હમણાં ગળપણમાં રંગ આવ્યો.
પણ તને માતા ખોય તને, મને તો આ વાગતું તું તે પગનો સાળો થઈ ગયો તો.
અંબર વાહુજી તા હોના સાળા હુજી.
ગયડા, ઓ ગયડા.
આઈ હે તાંડી આ પામુક પામુક ચોય અગા પાછી નહીં આ હોમું તો હું.
મને તો કેળેમાં ઘણો વીત હે ગયડા.
હું થયો ગઈડી?
કેળેમાં વીત હે.
અતા કોઈ તને કેડી વીત હે?
હવતા ગયડા.
અને ગઈડી તાર હવલી તો હમણાં હું બે ડબલા ભરીને કસર્યું ને ઓણું કરી તું ને ગઈડી.
એનાથી તો મને સહેજ ફરક ના પડ્યો.
તા ગઈડી આ દેરીમ દોણા આવે હે. એ બબે વાટક્યા તને મેલું તું કાઠી ના થવ.
તે ગયડા મને ફરક પડે એનાથી તો.
ઓ તને માતા કોઈ ઢોરો 5-5 લીટર દૂધ આલે તાણ તું કાઠી ના થવ.
તે ગયડા કાલે ગુણ લઈ આવજે તાણે બીજું હું કેવું ગયડા.
આયે તન ના ગયડા, તને બીજું કશું નહીં, આમ તો ગયડા નું કાવણી થયું, ગયડા ગયડા કરીને હા ને હુકાતો.
તને માતા ખાય તને, આપણા શિયો તો નોકરી કરે તે મન તો 12 મહિના થયા હે જોઈ.
તે ઓદડી આ હોમ તું ઊભો તારો કુશ્યો.
તે માં તો માથા હાથ ફેરવો તે ચિંપા જાઉં. બેટા કુશા ચિંપાનું હું પાય કરે મારા શિયા ચો હું. ઓ મારો શિયો ઘણા દાડે મન તો હાથમાં આયા હે.
હું તો ઘણો કાઠો.
મારા શિયા કાઠા હો ને.
હા હો ઘણો કાઠો.
મારા શિયા તો મને બચી કરી લેજો.
આહે આહે પોતના તારી ઓશોમાં કુકડો પાદી તે દોવાનું ફાળ્યો નહીં પડતી તે લોબે લોબે હાથે અડી ગયો.
ઓ તને માતા ખોય તને આગળ ના આગળ હું લ્યા ટળ્યો રાહ.
અને તને માતા ખોય તને હમણાં હું તો આ કરમસદ લઈ ગયો તો નવાશીનું ઓપરેશન કરાવવા.
એનાથી તો મને સહેજે ફરક ના પડે ડોહા.
તમ તો આ અમૂલ વાળા કેમ્પ રાખી ને એમ લેજો તાણે.
એમ એમ એ કરવું પડે દાણામાં. ગયડા, ઓ ગયડા.
બોલ કી બોલ, હું કા ગયડા ગયડા કરી રહ્યું હોબળું હું તાણે.
તને માતા ખાય, તને પેલી વાત ખબર હે?
એનું માતા ખાઉં તો ભૂલી ગયો હું ગયડી, હું થયું તું?
આપણે પેલો ગોડીમાં બેહીને ગઢ ગિરનાર ગયો તો.
ઓ તને માતા ખોય ને ગોડી ના કહેવાય, ગાડી કહેવાય, ગાડી.
એને મરે મન તો ગોડી જ આવડે હે.
કે હું થયું તું ડોહી?
આપણે પેલા ગઢ ગિરનાર જો તાણ પેલા તું લાઈનમાં ઉભો રહ્યો તો ખબર હે?
હો ડોહી, તો ભૂલી જ ગયો તો તને માતા ખોય, તને તો પેલું કેસરીલાલ ભગવાનનું મંદિર હતું ડોહી ને, તે લાઈન લાજી હતી. તે ડોહી મારો નંબર આવ્યો. હું તો ડગલી થોડી રૂપિયો કાઢી નાખ્યો તે ગડક દઈને ભગવાન તો લઈ લીધો. અને પાછું તો જીભી કહીને સાટ્યું સાટ્યું ગઈને કીધું કે મારા કુશાના વિવાહ થઈ જાય તો મારી ડોહી અને મારી કુશાની બાયડી અમે ચાર આયો આખરી મોનતે મોનીએ ડોહી મી તો.
તે ગયડા, તો મંદિરમાં મૂર્તિ હતી?
તને માતા ખોય, મૂર્તિ ચોથી તો પગલો હતો તાણ ગયડી.
કેવડો કેવડો હતો?
આપણા જેવડો.
તે ગયડા, પટલે ના પડજો.
ઓ તને માતા ખોય, હું તો એના કુંડમાં પોસ વખત ભોડું જબોડ્યું તને માતા ખોય.
તે કેવું લાગતું તને?
ડોહી તો તોત્યો બાંધતી ગયડી ભોડામાં.
તને મરે, તને તો ઝાઝરું હતું તને માતા ખોય.
તને બળ તને હું તો જોણો કો આ તો કુંડ.
તને હપુસું નહીં દેખાતું?
ગયડી, લાઈન બાંધતી પછી મારે તો વારો આવે એટલે કોમ કરવું જ પડે ને.
અરે ડોસા ડોસી, હું જે કહેવું એ શાંતિથી સાંભળો.
ઝપક મારા શિયા, ઘણા દાડે અમે તો ભેગો થયો હે.
ગયડી.
મારા પેલો અજુરિયો લાયો તો ગયડા.
તને માતા ખોય, ભૂલતો હું રૂમાલ તો લાયો હું મી તો ગયડી.
તે તો તમને તો બતાવ્યો નહીં.
ઓહો, તાર જોવો તે ગયડી.
મારે જોવો છે ને.
આ વખતે સાદો પણ હારા મોનો તમે પહેલી લઈને આવ્યો તે સાદો લઈને આવ્યો મી તો.
તે જેવું હોય તે પણ મને બતાવી તો ખરો.
ગઈડી હપારી જોજે તું.
ગયડા, આ શેડો કેમ નહીં આવતો એની માતા ખોય?
ગઈડી આ તો ડાયરેક્ટ ગઈડી. આમ તો રૂમાલ લેવા નેકરાય, શેડા વાળા બંધ થઈ જાય ને ગઈડી. તે આસકા બોધવાના આયા હે.
મને જોવા દેજે. ઓ તને મરણ, આ તો મારે પૈણાનો ઘાઘરો લઈને આવ્યો હે.
તને માતા ખોય મારી વરઘોડી હું કા નાખતી ફરું વાણા પાન પેલા પા.
અરે ડોસા ડોસી, હું જે પાપ કર્યું એમાં તમે ભાગીદાર ખરો કે નહીં?
ડોહી, હું પાપ કર્યું?
દેજો એને માતા.
આ તમને જે લાઈ લાઈને ખવડાવું છું એ.
ગઈડી ઓળ તું બી હાકું.
રોટલા તો મીઠી પૂ.
અને ગઈડી ઉતાર નતો કેતો, આ અવળું જન્મ્યો હો, તે વન તો નખ દબાય તે ખો જાય. તાન તો કોઈ મારા શેઠ મોકલી પડી હે, ગાંઠલી પડી આ ગઈડી તો કોઈ મને લાલર નાલર કોઈ તમ પસાડા કરાય.
અરે ગયડા, ગમે તેવો પણ મારો શિયો કહેવાય.
શિયો તમારો તો આઈ ગયો ખો તાણે.
ગયડા, આ પાછલા ભાગમાં હું ફટાફટ થાય?
ગઈડી તો શિયાને પૂછો કે મને પૂછો, મોટો કર્યો નું વદરું.
એ ડોસી, હું જે પાપ કર્યું એમાં તમે ભાગીદાર ખરો કે નહીં?
એ મારા શિયા.
આમ તો બેટા તારી માં કે હે, મી તો મૂળા તળે બેહું. ઈ ના હે તારી માં બેટા કે હે બધું.
તમે ખહો તો મેં કેવું.
બોલો હવે.
એ મારા શિયા, એમાં ખાડું ખોદે તે પડન વાઢ તે.